નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના આ કાર્યક્રમ વિશેષ ચર્ચા જિંદગી કેફેમાં. હું છું હર્ષદીપ. આજનો સંવાદ એ એક આપણા બધા માટે બહુ સારા સમાચાર છે. આપ સૌ જાણતા જ હશો કે વર્ષ બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સ ભારતના યજમાન પદે યોજાવાની છે અને એમાં પણ જ્યારે ગુજરાતના આંગણે અમદાવાદમાં આ રમતોત્સવ ઉજવવાનો છે ત્યારે આજે આપણે વાત કરીશું અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ બે હજાર ત્રીસ વિશે. મિત્રો, કોમનવેલ્થ ગેમ્સ એટલે કે એક સમયે બ્રિટિશર્સના તાબા હેઠળ જેટલા દેશો હતા એ બધા દેશોના રમતવીરો અલગ અલગ રમતોમાં ભાગ લેશે અને એકબીજાને ચેલેન્જ કરતા હશે, એકબીજાને પરાસ્ત કરતા હશે અને ઘણા બધા વર્ષોથી ભારત પણ આમાં ભાગ લેતું હોય છે, લેતું આવ્યું છે. વર્ષ બે હજાર દસમાં છેલ્લે ગુજરાતના યજમાન પદે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરાયું હતું અને હવે બે હજાર ત્રીસમાં થશે. ત્યારે આ વિશે વાત કરવા માટે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે શ્રી તુષાર ત્રિવેદી. સ્વાગત છે સર આપનું.
નમસ્કાર.
તુષાર ત્રિવેદી એ બહુ જાણીતા સ્પોર્ટ્સ જર્નાલિસ્ટ છે અને આજે આપણે વાત કરીશું અમદાવાદ અને એના આયોજન થવાનું છે જ્યારે કોમનવેલ્થનું, ત્યારે આટલા બધા ભારતના શહેરો છે, દિલ્હીમાં આ પૂર્વે પણ આયોજન થઈ ગયું છે, ત્યારે અમદાવાદની પસંદગી થઈ છે, તો આને આપ કઈ રીતે જોઈ રહ્યા છો કે કઈ રીતે આની મૂલવણી કરો છો?
ના, એટલે એક અમદાવાદી તરીકે છેલ્લા પાંચ છ દાયકાથી અમદાવાદને જોઈ રહ્યો છું, પણ છેલ્લા કેટલાક સમયમાં ગુજરાતનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અથવા તો કોઈ પણ ક્ષેત્રમાં, રમતગમત સાથે તમામ ક્ષેત્રમાં ગુજરાતનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એ જોતાં, અને જ્યારે પસંદગી ભારતે કરવાની છે તો ભારત ઈચ્છે કે દિલ્હીમાં એકવાર થઈ ગયો છે અને ગુજરાત અત્યારે જે રીતે વિકસી રહ્યું છે એ જોતાં વિકાસ એ રીતે ગુજરાતને આ મળવું જોઈએ, એટલે ભારતે અમદાવાદનું નામ નક્કી કર્યું અને એ રીતે કોમનવેલ્થ ગેમ્સ સ્પોર્ટ્સ કમિટી છે એ લોકોએ અમદાવાદને પસંદ કર્યું.
જી
પણ ગુજરાત જે ઝડપથી આગળ વધી રહ્યું છે એ બાબતને ખાસ ધ્યાનમાં લેવામાં આવી હશે.
જી ચોક્કસથી. આપણે જ્યારે અમદાવાદની વાત કરીએ છીએ, રમતોની વાત કરીએ છીએ, ત્યારે હમણાં જ અમદાવાદીઓએ બુક ફેર ખાતે કે પછી કોઈ અલગ જગ્યાએ ત્રણ દિવસ માટે કિંગ્સ બેટન અમદાવાદની અલગ અલગ જગ્યા પર પ્રદર્શનમાં મૂકવામાં આવી હતી અને અમદાવાદીઓની રુચિ અને અમદાવાદીઓએ જે રીતના એને વધાવી લીધી કે બધા જાણવા માટે જિજ્ઞાસુ હતા, આપને શું લાગે છે પ્રેક્ટિસ કેવી ચાલી રહી છે? આ આ આ રીતના મોટા રમતોત્સવને યોજવાની અમદાવાદમાં કેવી તૈયારી થઈ રહી છે?
થઈ તૈયારીમાં હું તમને કહું કે અમદાવાદમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે અત્યારે વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તો તૈયાર થઈ ગયું છે.
જી
મોટેરા ખાતે જે સરદાર પટેલ એન્કલેવ છે, સ્પોર્ટ્સ એન્કલેવ, એને આ ધ્યાનમાં રાખીને આજથી પાંચ વર્ષ પહેલાં એને સજ્જ કરવામાં આવ્યું હતું. જ્યારે મોટેરા ક્રિકેટ સ્ટેડિયમ છે એ વર્લ્ડ ક્લાસ સ્ટેડિયમની શરૂઆત થઈ ત્યારે પણ એમ કહેવામાં આવ્યું હતું કે અહીંયા સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ઊભું કરવામાં આવશે. તો એ જે દૂરદર્શિતા આજથી પાંચ છ વર્ષ પહેલાં જોવા મળી હતી એ એનું ફળ અત્યારે મળી રહ્યું છે.
જી
એટલે તૈયારી એ રીતે પણ ચાલે છે. બીજું કે આ કોમનવેલ્થ ગેમ્સ તો બે હજાર ત્રીસમાં આવે છે ને, એ પહેલાં તો પાંચ વર્ષ છે. એ પાંચ વર્ષમાં એવી ઘણી બધી મેગા ઇવેન્ટ અમદાવાદમાં આવશે, જેમ કે એશિયન એક્વેટિક ચેમ્પિયનશિપ રમાઈ, બરાબર છે.
અચ્છા,
એ રીતે પેલી Commonwealth Games weight lifting championship રમાઈ.
weight lifting championship, yes.
હવે કોમનવેલ્થ ગેમ્સની તમામ રમતો ભેગી કરી એટલે કોમનવેલ્થ ગેમ્સ બને, પણ એ જે જે અલગ રમતો છે એની પણ ગેમ્સ યોજાય છે. જેમ વેઇટ લિફ્ટિંગ આપણે જોયું, એવી રીતે કોમનવેલ્થ ગેમ્સ બેડમિન્ટન પણ યોજાય. તો એ બધી ઇવેન્ટ છે એ આગામી પાંચ છ વર્ષમાં અમદાવાદમાં આવી શકે છે. એટલે ગેમ્સની રીતે આપણે સજ્જ થઈ જઈશું.
આયોજકની દ્રષ્ટિએ જ્યારે વાત કરીએ ત્યારે આપણે કેટલા સજ્જ છીએ કે આનું યજમાન પદ જ્યારે અમદાવાદ પાસે છે ત્યારે ઘણી બધી નવી સુવિધાઓ વિકાસ પામશે, પણ ઘણી બધી સુવિધાઓ અત્યારે છે, જેમ કે વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ આપણી પાસે છે, તો એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના ઉપયોગ કઈ રીતે થઈ શકે સારી રીતે?
નહીં, એટલે આ બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખાસ કરીને રમતગમત માટે જ બનાવવામાં આવ્યું છે. એટલે અત્યારે જેમ કે હવે હવે ફાઇનલ થઈ ગયું કે બે હજાર ત્રીસમાં ઓલિમ્પિક્સ ગેમ્સ અમદાવાદમાં આવી રહી છે, પણ આ ફાઇનલ થયું એ અગાઉથી તૈયારીઓ તો શરૂ થઈ જ ગઈ હતી. આયોજનની રીતે કે માળખાગત રીતે બધી રીતે તૈયારીઓ થઈ જ ગઈ હતી અને થઈ રહી છે અત્યારે. હવે તો એવું છે કે અત્યારે આગામી એકાદ વર્ષ પછી એવું બનશે કે આપણે તૈયારીઓને આખરી ઓપ આપવા માંડીશું કે જેથી બે હજાર ત્રીસ સુધીમાં કંઈ પણ કચાશ હોય તો તમે બે હજાર સત્યાવીસથી ત્રણ વર્ષ તમને એવા મળે કે જેમાં તમે એ બધી કચાશ પૂરી કરી શકો, બરાબર છે. એટલે એ સ્તરે એ ઝડપથી તૈયારીઓ થઈ રહી છે. જેમ કે કોમનવેલ્થ ગેમ્સમાં જેટલી ગેમ્સને આવરી લેવામાં આવી છે એ ગેમ્સમાંથી જે એથ્લેટિક્સ છે અથવા તો સ્વિમિંગ છે, આ બે સિવાય બધી ગેમ્સ એવી છે કે જે અલગ અલગ જગ્યાએ રમાશે. તો ધારો કે તમારે ટેનિસ માટે છે તો ટેનિસ માટે અલગ જગ્યા લેવી પડશે. વેઇટ લિફ્ટિંગ છે તો વીર સાવરકર સ્ટેડિયમમાં વેઇટ લિફ્ટિંગની કોમ્પિટિશન હમણાં થઈ, પરંતુ એ વખતે જે આયોજકો આવ્યા હતા એમણે કીધું કે આ વેઇટ લિફ્ટિંગ અમે અત્યારે મેકશિફ્ટ તરીકે અહીં બનાવ્યું છે, પણ કોમનવેલ્થ વખતે વેઇટ લિફ્ટિંગ માટે એક આખું અલગ જ સ્ટેડિયમ બનાવવામાં આવશે અને એ સ્ટેડિયમ અત્યારે જે જ્યાં ટુર્નામેન્ટ રમાય એના કરતાં અઢળક અઢળક સારું હશે અથવા તો અત્યાધુનિક હશે.
અચ્છા, તો આપણે જો અત્યાધુનિકની તમે શબ્દ પ્રયોજ્યો છે ત્યારે એવું પૂછવાનું મન થાય કે બે હજાર દસમાં જે આયોજન થઈ ગયું છે અને ત્રીસમાં જે થવાનું છે, આ વીસ વર્ષના ગાળામાં આપણે કેવડી મોટી હરણફાળ ભરી લઈશું કે કેટલા બધા આપણે પરિવર્તનોને આણીશું કે જે રીતના તૈયાર કરેલું સ્ટ્રક્ચર છે એના કરતાં કેટલું એડવાન્સ્ડ અને આધુનિક આપણને નવું સ્ટેડિયમ મળવા જઈ રહ્યું છે.
હા, હમ એટલે તમે જે વીસ વર્ષમાં વાત કરો છો ટેકનોલોજીની, કદાચ કોઈ પણ કોઈ પણ વ્યક્તિ અહીં જે સાંભળતા હશે એ મારી સાથે એગ્રી થશે કે બે હજાર દસમાં એમની પાસે શું ફેસિલિટી હતી અને બે હજાર પચીસમાં શું છે, તો બે હજાર ત્રીસમાં શું હશે.
જી.
બરાબર છે. હું બે હજાર દસની કોમનવેલ્થ ગેમ્સ મેં કવર કરી હતી દિલ્હીમાં. એ વખતે ભાગ્યે જ કોઈ, અમે જે પત્રકારોની વાત કરીએ તો લગભગ પાંચસો સાતસો પત્રકાર હશે, એમાંથી ગણ્યા ગાંઠ્યા વીસ પચીસ પાસે ડોંગલ હશે કે જે એનું ઇન્ટરનેટ ગમે ત્યાંથી એક્સેસ કરી શકે.
જી.
આજે તમે વિચારી શકો છો કે ઇન્ટરનેટ એક્સેસ કરવા માટે માણસે એક સેકન્ડ માટે ક્યાંય જવું પડે? આ મોબાઈલ કાઢ્યો, ઇન્ટરનેટ, બરાબર છે. આ ટેકનોલોજી, આ તો ફક્ત એક મેં ઇન્ટરનેટની વાત કરી, આવી તો ઘણી બધી ટેકનોલોજી છે કે ખેલાડીઓ છે એમની જે ફેસિલિટીઝ છે હમ એ માટે કે ખેલાડીઓની જે ટ્રેનિંગ છે, બે હજાર દસ પહેલાં જે રમતવીર જે રીતની ટ્રેનિંગ લેતો હતો, એને જે રીતે રહેવાની અથવા તો બીજી બધી સગવડ મળતી હતી, એની અત્યારે બે હજાર પચીસમાં આપણે વિચારી ના શકીએ હે આવું હતું. એને બદલે અત્યારે બે હજાર પચીસમાં ખેલાડીને તમામ પ્રકારની સવલત મળે છે, બરાબર છે. એ ખેલાડી બે પગથિયા ચડવા માટે એના ઢીચણનો કેટલો ઉપયોગ થાય છે ને એની પણ ગણતરી થાય છે.
જી.
તો બે હજાર ત્રીસમાં તો શું હશે એમ.
જી. પણ આપ જ્યારે વાત કરો છો કે ઇન્ટરનેટની સુવિધા વધી છે, બધાના ફિંગરટીપ પર વિશ્વ આખું આવી ગયું છે, તો ત્યારે લોકોએ સ્ટેડિયમમાં જોવા જવાની જરૂર શું કામ એવો વિચાર આવ્યો, તો આપણા દ્રષ્ટાઓને કઈ રીતે આપણે તૈયાર કરવા જોઈએ કે કઈ રીતે આપણા શ્રોતા, આપણા જે દર્શકો સ્ટેડિયમમાં પહોંચે?
બરાબર. હમ ઓકે.
કારણ કે બધાને જો એવું લાગે કે હું ઘરેથી જ જોઈ લઈશ, હવે કેમ કે ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન બહુ જ સુસજ્જ છે, તો કેમ કે રમતોને જોનાર વ્યક્તિઓ નહીં હોય તો એને પરફોર્મ કરનારા, એમનો એમનું ચાનક પોરસ ચડાવનારા લોકો જ નહીં હોય તો ગમત રમતો અધૂરી લાગશે, તો એ ચેલેન્જ નહીં બની જાય ને?
હમ હમ બરાબર છે, બરાબર. તમારે તમારી વાતનો વિસ્તૃત જવાબ આપો એ પહેલાં ફક્ત એક ઉદાહરણ આપો. અમદાવાદમાં આઈપીએલની મેચ રમાય છે, તમે ટીવી ઉપર જુઓ છો, પણ ધારો કે તમને આઈપીએલની મેચમાં ગ્રાઉન્ડ ઉપર જઈને જોવાનો મોકો મળે, તમે ના પાડશો?
અરે વાહ, જરાય નહીં,
બીજું, સચિન તેંડુલકર કે જસપ્રીત બુમરાહને આપણે ટીવી ઉપર દરરોજ જોઈએ છીએ, પણ એને રૂબરૂ મળવાનો અથવા રૂબરૂ જોવાનો મોકો મળે તો આપણે ના પાડીશું?
અલગ છે રોમાંચ એનો.
બરાબર છે. આ જ વસ્તુ કોમનવેલ્થમાં છે કે દરેક રમતો યોજાશી યોજાતી હશે. હવે એવું નથી કે ફક્ત ક્રિકેટ કે ટેનિસ લોકપ્રિય છે, બધી રમત લોકપ્રિય બની રહી છે, કારણ કે ભારતના રમતના ખેલાડીઓ હવે દરેક દરેક રમતમાં વિકાસ કરી રહ્યા છે, દરેક રમતમાં આગળ આવી રહ્યા છે, જીતી રહ્યા છે, ટાઇટલ જીતી રહ્યા છે. તો એવામાં શું થશે કે કોમનવેલ્થ ગેમ્સમાં તો તમને રમતો નિહાળવા માટે ઘણા બધા વિકલ્પ મળશે. તો આ વિકલ્પમાં દર્શક સ્ટેડિયમમાં જઈને કેમ ના જોવે?
જી જી
ઘેર જોઈ શકે છે, મોબાઈલમાં બેઠા બેઠા જોઈ શકે છે, પણ એને તક મળે છે કે મારા શહેરમાં આ રમત આવી છે.
જી
હું તો મારું શહેર એમ નહીં કહું, હું આખું ગુજરાત કહું છું કે જેમ આઈપીએલમાં રાજકોટથી કે બરોડાથી, ભાવનગરથી બધા મેચ જોવા આવતા હોય છે, એ રીતે કોમનવેલ્થ ગેમ્સ છે એ નિહાળવા માટે આખા ગુજરાતમાં ચારે તરફથી અહીંયા આવશે લોકો.
હમ
અને સ્ટેડિયમ પર જઈને એ જે જોવાનો મજા છે, એ જે રોમાંચ છે, એ જે માહોલ વચ્ચે બેસીને આપણા ખેલાડીઓને બિરદાવવાની તક છે, એ સ્વીકારી લેવાનો જે મોકો છે એ તો અદ્ભુત જ હોય છે.
જી જી ચોક્કસથી. અને જ્યારે બે હજાર છત્રીસમાં ભારત જ્યારે ઓલિમ્પિક્સ ગેમને યજમાન પદ લેવા ઈચ્છે છે, ત્યારે મને લાગે છે કે બે હજાર ત્રીસની આ રમતો એ બે હજાર છત્રીસમાં જે આપણા યંગ રમતવીરો ઉતરવાના છે મેદાનમાં, એમના માટે તાલીમની બહુ સોનેરી તક છે. આપ આને કઈ રીતે જુઓ છો?
તાલીમની એકદમ સોનેરી તક એ રીતે કહેવાય કે બે હજાર દસ પછી બે હજાર ચૌદ એમ આગળ જતાં જતાં એ પછી ઘણી બધી રમતોમાં આપણે વૈશ્વિક સ્તરે ભાગ લેતા થયા. ભાગ લેતા થયા એટલું જ નહીં, જીતવા માંડ્યા. એક સમય એવો હતો કે ભારતને કોઈ ગણતરીમાં જ લેતું નહોતું. એટલે જ્યારે મલ્ટીનેશનલ ટીમ ઇવેન્ટ હોય તો કે ભારત સામે મુકાબલો છે, બે પોઈન્ટ તો નક્કી જ છે, ચલો. એ સિવાય વિચારો આપણે ક્વોલિફાય થવા માટે કેટલા પોઈન્ટ જોઈએ? આઠ. ભારતના બે આવી ગયા, બાકીના ગણો. એ સ્થિતિ હતી. અત્યારે એ સ્થિતિ છે કે ભારત સામે હારી જઈશું તો આપણે ટુર્નામેન્ટમાંથી ફેંકાઈ જઈશું. આ ભારતની તાકાત છે. આ છેલ્લા દસ બાર વર્ષમાં ભારત આ રીતે રમતગમતમાં આગળ આવ્યું છે. એટલે એ જોવા જઈએ તો હજી આપણી પાસે પાંચ વર્ષ પડ્યા છે. પરફોર્મન્સ સુધરશે, ઘણા નવા ખેલાડી આવશે, બરાબર છે, એ બધાનું પરફોર્મન્સ થશે, એ પછી આયોજનની રીતે અને રમતની રીતે, એ બંને રીતે આપણને એક અંદાજ આવી જશે કે બે હજાર છત્રીસ બે હજાર ત્રીસમાં આ સ્થિતિ છે તો બે હજાર છત્રીસમાં કેટલી સુધરી શકે છે.
હમ જી જી ચોક્કસ.
તો એ રીતે હું માનું છું કે બે હજાર ત્રીસની કોમનવેલ્થ છે ને એ ભારત માટે કસોટીની ઇવેન્ટ છે.
જી
એમાં આપણે જેટલું સારું પરફોર્મન્સ કરીશું અથવા જેટલું સારું આયોજન કરીશું, બંને રીતે કહું છું હું, મેદાન અને મેદાન બહાર બંનેમાં, તો બે હજાર છત્રીસ છે એ વખતે તો કંઈક આપણે સાતમે આસમાને હોઈશું.
જી આપે જે કહ્યું એ તો યોગ્ય છે જ, પણ એની સાથે જ્યારે દૂરદર્શનના માધ્યમથી જ ઘણા બધા દર્શકોએ નેટજેમથી માંડીને બહુ બધી રાષ્ટ્રીય રમતોના મેડલ્સ Gujarati રમતવીરો રિસીવ કરતા જોયા છે, તો મને લાગે છે કે કોમનવેલ્થ ગેમ્સમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખેલાડીઓને રમતા જોઈને કે એ એક્સપોઝર થકી પણ છત્રીસની રમતો પણ સુધરશે. પણ જ્યારે આપે આ વાત કરી કે ઘણું બધું એ ચેલેન્જિંગ રહે છે, તો કોમનવેલ્થમાં મેડલ્સ જીતવાનો ગ્રાફ કેવો રહ્યો છે ભારતનો?
નહીં, કોમનવેલ્થમાં આપણે ઓલિમ્પિક્સની કમ કમ્પેરિઝનમાં ઘણો સારો દેખાવ રહ્યો છે, ઘણો સારો દેખાવ રહ્યો છે અને અહીં આપણે ઢગલાબંધ મેડલ લાવીએ છીએ. બીજું કે એકાદ બે રમતને બાદ કરતાં કોમનવેલ્થમાં મોટાભાગની રમતમાં આપણા ખેલાડીઓ ચમક્યા ચમક્યા છે, સારું પરફોર્મન્સ કર્યું છે. અને એશિયન ગેમ્સ અને કોમનવેલ્થ આ બે એવી રમતો છે કે જેમાં ભારત છે ને એ ક્યારેય નબળું રહ્યું નથી. મતલબ કે જે ટોપના કન્ટ્રીઝ છે એની કમ્પેરિઝનમાં કદાચ આપણા મેડલ ઓછા હોય, પણ એ હાર જીતની રમતની વાત છે, બરાબર.
હમ બરાબર.
ઘણીવાર સેકન્ડનો પણ મામલો હોય છે, સેકન્ડ નહીં સેકન્ડના સોમા ભાગનો પણ મામલો હોય છે. પણ એ સિવાય જોવા જઈએ તો કોમનવેલ્થ ગેમ્સમાં આપણું પ્રદર્શન સંતોષકારક છે.
જી. કોમનવેલ્થ ગેમ્સ અને આપણે કહ્યું ઓલિમ્પિક્સ, બંનેની તુલનાત્મકતા આપણે જોયું કે ક્યાં કેવું પ્રદર્શન રહે છે. રમતની દ્રષ્ટિએ આ બંને રમતોત્સવ કઈ રીતે એકબીજાથી ભિન્ન છે?
એટલે ઓલિમ્પિક્સ છે ને એ વિશાળ ફલક ઉપર છે, એમાં દુનિયાભરના દેશ ભાગ લેતા હોય છે. જ્યારે અહીંયા એક લિમિટેશન હોય છે કે બ્રિટિશ તાબા હેઠળના દેશો જ, બરાબર છે, ઓકે.
જી
પણ હું તમને એમ કહું કે એશિયન ગેમ્સ છે તો એશિયન ગેમ્સમાં ફક્ત એશિયા ખંડના જ દેશો ભાગ લે છે, એટલે સ્પર્ધા જે ફક્ત એશિયા પૂરતી મર્યાદિત થઈ જાય છે, બરાબર છે. જ્યારે કોમનવેલ્થમાં કેવું છે કે તમારી સામે ભાગ લેનારો માણસ, ભાગ લેનારો દેશ છે અથવા જે ખેલાડી છે એ માત્ર એશિયાનો નથી, એ કેનેડાનો પણ હોઈ શકે, એ વેસ્ટ ઇન્ડિઝનો પણ હોઈ શકે, બરાબર છે. એટલે એ રીતે જોવા જઈએ તો તમે વિશ્વના મોટા ભાગના દેશ છે એના ખેલાડીઓ સામે ભાગ લઈ રહ્યા છો.
જી.
હવે એ જ ખેલાડીઓ તમને ઓલિમ્પિક્સમાં મળશે અથવા તો એ જ દેશના ખેલાડીઓ ઓલિમ્પિક્સમાં મળશે, થોડા બીજા ઉમેરાશે, જે લોકો બ્રિટિશર્સના તાબામાં નહોતા એ ઉમેરાશે, એ મજબૂત છે.
હમ હમ હમ
પણ એ સિવાય તમને ત્યાં પણ છે ને માહોલ એવો જ લાગશે કે આની સામે તો હું રમી ચૂક્યો છું, આને આની રમત તો હું તો જાણું છું, એ મળશે.
હમ અચ્છા, બરાબર. પણ આપણે રમતની દ્રષ્ટિએ જોઈએ તો શું ઓલિમ્પિક્સમાં વધારે રમતો હોય છે કે નંબર ઓફ ગેમ્સ કોમનવેલ્થમાં ઓછી હોય છે કે કોઈ પ્લસ માઇનસ, કઈ રીતે આ ધારાધોરણો નક્કી થતા હોય છે?
અચ્છા, હા, ઓકે. રમત ગમતો કેટલી રાખવી, કઈ રાખવી, ઓછી રાખવી, વધારે રાખવી, એ યજમાન દેશ નક્કી કરે છે. એટલે આ કોમનવેલ્થ ટુ ટુ થાઉઝન્ડ થર્ટીમાં ઇન્ડિયા નક્કી કરશે કે મારે કેટલી ગેમ સમાવવી છે.
હમ
અને ભારતનો પ્રયાસ એવો રહ્યો છે અત્યાર સુધી જે જાણવા મળ્યું છે અને એવો રહેશે જ કે મેક્સિમમ રમતોને એ લોકો ગેમ્સમાં સમાવશે.
હમ
હવે કોમનવેલ્થ સોરી અમદાવાદ પહેલાં બે હજાર છવ્વીસમાં ગ્લાસગોમાં કોમનવેલ્થ ગેમ્સ છે.
જી.
હવે ગ્લાસગોની ઘણી બધી મર્યાદા હશે અથવા તો એમને કોઈ આયોજનમાં તકલીફ હોય, એમણે ઘણી બધી ગેમ કાઢી નાખી છે. હવે જેમ કે ભારતની જેને આપણે ઓલિમ્પિક લેવલની વાત કરીએ તો હોકી, ગ્લાસગોમાં હોકી છે જ નહીં.
અચ્છા.
હા, પછી રિસેન્ટલી આપણે કોઈપણ વર્લ્ડ લેવલની ઇવેન્ટ હોય એમાં શૂટિંગમાં ઘણું સારું પરફોર્મન્સ કરીએ છીએ, ગ્લાસગોમાં શૂટિંગ છે જ નહીં.
જી જી. આપણો પહેલો ગોલ્ડ એ શૂટિંગમાં સોલો મેડલ આપણો પહેલો એમાં આવેલો છે.
હા, બરાબર છે. હા, હવે શૂટિંગ છે ગ્લાસગોમાં નથી. એવી ઘણી રમત છે કે ગ્લાસગોમાં નથી. અચ્છા, ગ્લાસગોમાં જે અમુક રમતો એવી છે, આઈસ સ્કેટિંગ. આઈસ સ્કેટિંગમાં ભારત ક્યારેય ભાગ લેતું નથી અથવા તો ભારત એ લેવલે પહોંચ્યું નથી, બરાબર છે.
જી. માત્ર આઈસ બોર્ડમાં એક આપણા પ્લેયર હતા જેમણે એક બોર્ડ ગેમ કઈ એક પ્લેયર આપણા ભાગ લેતા હતા, બાકી આઈસ ઓલિમ્પિક્સમાં આપણે નહીવત.
તો કદાચ બની શકે. હા, આ પણ એટલે કોઈ હાજરી પૂરતું જ.
જી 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 જી.
એટલે એ એ સંજોગોમાં આપણે એમ કહીએ કે બે હજાર છવ્વીસની કોમનવેલ્થમાં ભારતને મેડલ ઓછા આવે તો બની શકે, કારણ કે ભારત અત્યારે જે જે રમતોમાં આગળ છે અથવા તો પાવરફુલ બનવા જઈ રહ્યું છે એ રમતો ગ્લાસગોમાં નથી.
હમ. ઓ,
હમ એટલે તમે એ ગ્લાસગોની સરખામણી બે હજાર ત્રીસ સાથે ન કરી શકાય.
તો આપણે નવી રમતો ઉમેરી શકીએ ખરા?
આપણે ઉમેરી શકીએ, આપણે અમર્યાદિત રમત ઉમેરી શકીએ, જે રમતો કોમનવેલ્થ બોર્ડે માન્ય રાખી હોય અથવા ઓલિમ્પિક રમત કે જેને કહેવાતી હોય એ બધી જ રમતો આપણે ઉમેરી શકીએ.
અચ્છા. હમ.
એના આયોજન માટે આપણે તૈયારી કરવી પડે. એટલે આપણે કબડ્ડીની રમત ઉમેરી છે.
અચ્છા.
હા, બે હજાર ત્રીસમાં કબડ્ડી છે. એટલે એવી રીતે બની શકે કે ભારત છે એ એવી ઘણી બધી રમતો ઉમેરી પણ શકે અથવા ગ્લાસગોની સરખામણી, ગ્લાસગોમાં સપોઝ બાર ગેમ માટે આયોજન થયું હોય તો ભારત બાવીસ પણ કરી શકે અને પચીસ પણ કરી શકે.
અદ્ભુત.
હા, એટલે એ ફાયદો થવાનો છે ભારતને.
અચ્છા, જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કોમનવેલ્થ ગેમ્સની, તો આજે પણ હું બહુ નાનો હોઈશ જ્યારે આ રમતોત્સવની ઓપનિંગ સેરેમની હતી ત્યારે, પણ આજે પણ બે હજાર દસની એ ઓપનિંગ સેરેમની યાદ આવે, હરિહરનજીનું ગીત યાદ આવે, તો ઓપનિંગ ક્લોઝિંગ ઇવેન્ટ્સમાં ગુજરાત કે અમદાવાદની સંસ્કૃતિ કેવી ત્યાં પ્રદર્શિત કરી શકાશે કે કેવો અવસર આપણને મળવા જઈ રહ્યો છે, અને એની કેમ કે ઘણા બધા વિદેશી સહેલાણીઓ આવશે તો એના ટેક અવેઝ શું શું હોઈ શકે એ કલ્ચરલ ઇવનિંગના?
હમ નહીં, એટલે એ હવે એ તો ચાર વર્ષ પાંચ વર્ષ પછી ઇવેન્ટ છે, એટલે એ વખતે કઈ પ્રકારનું આયોજન થશે એ તો અત્યારથી કહી ના શકાય, પણ આયોજન ભવ્ય હશે. બીજું કે મોટેરાનું જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે એની ઉપર આયોજન કરે, લગભગ ત્યાં જ થશે, તો એની કેપેસિટી સવા લાખની છે.
ઓહ.
હવે તમે વિચારો કે વન ડે ક્રિકેટ કે આઈપીએલ ટી ટ્વેન્ટી એ મેચમાં ફક્ત ક્રિકેટ પ્રેમી જ આવે છે અને તોય સ્ટેડિયમ છલકાઈ જાય છે.
હમ હમ. હા.
તો હવે ક્રિકેટ પ્રેમી નથી અહીં, અહીં એમાં હોકી પ્રેમી પણ હશે અને ફૂટબોલ પ્રેમી પણ હશે, અહીં બધી રમતના પ્રશંસકો આવવાના છે.
યસ.
તો વિચારી શકો છો માહોલ કેવો બનશે.
જી.
બીજું ટેકનોલોજી, કે અત્યારે ઉદ્ઘાટન સમારંભ થશે કે સમાપન સમારંભ થશે તો અગાઉ આપણે જે જોયા છે, આજે આપણે બે હજાર દસને યાદ કરીએ છીએ, તો એ એ સિવાય પણ આપણે ઘણા બધા આવા કાર્યક્રમો જોયા છે.
હમ.
આઈપીએલના ઉદ્ઘાટન અને સમાપન સમારંભ પણ આપણે જોયેલા છે. તો આ બધું જોઈએ અને હવે બે હજાર ત્રીસની કલ્પના કરીએ તો એ વખતે તો ઘણું બધું બદલાઈ ગયું હશે, ઘણું બધું નવું આવી ગયું હશે, જે આપણે ક્યારેય કલ્પના નહીં કરી હોય એવું આવી ગયું હશે. તો એ તો ભવ્ય જ રહેવાનું છે. પણ ઉદ્ઘાટનમાં શું શું હશે, કેવું હશે એ અત્યારથી કહેવું મુશ્કેલ છે.
જી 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 સચોટપણે ન કહી શકીએ, પણ ટુરિઝમને પ્રમોટ કરવાની, ટુરિઝમને બૂસ્ટ કરવાની આ એક સોનેરી તક હશે આપણી પાસે.
હા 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 હા
અને ગુજરાત ટુરિઝમને જે રીતના પાછલા બે દાયકાઓમાં આપણે જોઈ રહ્યા છીએ પાંગરતા, એને પ્રચાર પ્રસારના ક્ષેત્રમાં આગળ વધતા, તો આ બહુ સારી તક છે.
હા એટલે ટુરિઝમની ટુરિઝમની જ હું વાત કરું તો કોમનવેલ્થ કે ઓલિમ્પિક્સ જોવા માટે દુનિયાભરના રમત પ્રેમીઓ પહોંચી જતા હોય છે, બરાબર છે.
અરે વાહ.
હવે અમદાવાદમાં આપણે અત્યાર સુધી એમ વિચારીએ છીએ કે ક્રિકેટમાં સવા લાખનું ભરાઈ જાય છે કે આમ છે, પણ એમાં વિદેશીઓ ઉમેરાશે, બરાબર.
જી.
બીજું, અમદાવાદમાં જે જે ગેમ્સ છે એ ગેમ્સ નિહાળવા માટે વિદેશીઓ ઉમેરાશે.
હમ
જેને ફૂટબોલમાં રસ હશે, જેને હોકીમાં રસ હશે, જેને પોતપોતાની રમત છે એ જોવા માટે પણ એ લોકો આવશે.
યસ.
બીજું, એથ્લેટિક્સ છે એ એવી વસ્તુ છે કે જ્યાં તો તમારે મેઇન સ્ટેડિયમમાં જ રાખવાનું હોય છે લગભગ, બરાબર છે.
હમ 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 હમ
તો એથ્લેટિક્સ વખતે તો તમે કલ્પના ન કરી શકો એટલો આવકાર મળશે.
તો અર્થવ્યવસ્થાની દ્રષ્ટિએ પણ કોમનવેલ્થ બહુ ઘણું બધું સમીકરણો બેસતા હશે ત્યાં, કે એના લોકલ લોકોને કેટલા ફાયદા થતા હશે?
અર્થવ્યવસ્થા તો નો ડાઉટ સુધરે જ સુધરે, પરંતુ લોકલ્સને ઘણી બધી રીતે ફાયદા થતા હોય છે.
હમ
હું તમને કહું કે લોકલ ટ્રાન્સપોર્ટેશન, બરાબર છે, અમદાવાદમાં જ જે કંઈ પણ લોકલ ટ્રાન્સપોર્ટેશન છે, જેના એ ટ્રાન્સપોર્ટેશનના સાધનો છે, એ તમામને ફાયદો થવાનો છે, બરાબર છે.
જી. હમ જી. હમ
બીજું, હોટેલ ઉદ્યોગ એ પણ વિકસવાનો છે.
જી.
એ ઉપરાંત અમદાવાદમાં જે જે અમદાવાદની ચીજો છે, તો આજે વિદેશી આપણે પણ બહારગામ જઈએ તો કંઈક ખરીદીને લાવીએ છીએ, તો અમદાવાદનું સંભારણું લઈ જવા માટે અમદાવાદ તો હેરિટેજ છે, તો અહીંયા એ બધું ઘણી બધું હશે.
હમ
એટલે અહીંયા શોપિંગનું પણ એ વખતે મહત્ત્વ વધી જવાનું છે.
જી.
શોપિંગ, ટ્રાન્સપોર્ટેશન છે, હોટેલ ઉદ્યોગ છે, અને એ સિવાય બીજા ઘણી બધી ચીજો એવી છે કે જેનો ફાયદો થવાનો છે. માત્ર અમદાવાદને નહીં, હું તો કહું છું ગુજરાતને, કેમ કે કોઈ કોમનવેલ્થ ગેમ્સ માટે અમદાવાદ આવ્યું હોય તો અમદાવાદની આસપાસમાં જે સ્થળો છે એ પણ આકર્ષણ રહેશે.
ચોક્કસ.
સ્ટેચ્યુ ઓફ યુનિટી તો ઘણા બધાને આકર્ષણ રહેશે કે ચલો અમદાવાદથી આટલા કલાક જ છે ને સાંજે પાછા આવી જઈશું, રાત્રે મેચ જોઈશું, એવું પણ રહેવાનું છે.
જી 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 જી
તો આ બધું તો એ વખતે સખત સખત વિકાસ પામશે.
જી. આપે જ્યારે કીધું કે ટુરિઝમ અને અર્થવ્યવસ્થાને આટલું બધું ત્યાં પ્રતિભાવ મળશે, પ્રતિસાદ મળશે ને એ વધશે, પણ એની સાથે આપણા ઘણા બધા એવા રાષ્ટ્રો છે કે જેમણે ચિંતા વ્યક્ત કરી છે આટલા મોટા આયોજન પછી, એ વેસ્ટ મેનેજમેન્ટની ચિંતાઓ વ્યક્ત કરતા હોય કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટની.
હમ
અને આજે જ્યારે આપણે વાત કરીએ ત્યારે ટકાઉ વિકાસ બહુ જ બધા જ લોકો કહેતા હોય છે કે નહીં, ટકાઉ રીતે વિકાસ હોવો જોઈએ, ત્યારે કેવા કેવા પ્રશ્નો છે જેની ધ્યાન પણ આપણે એટલું જ રાખવું જોઈએ?
નહીં, એટલે ભારત અત્યારે ડેવલપ્ડ કન્ટ્રી બનવાની તરફ આગળ વધી રહ્યો છે અને એમાં આ પ્રકારની મેગા ઇવેન્ટ આવી છે તો એમાં તો તંત્ર એને વેગ આપવો જ પડશે અને વેગ આપશે જ.
જી હમ જી
બીજું કે ઘણી બધી બાબતો એવી હોય છે કે જે આપણને અત્યારે દેખાય નહીં, પણ બની ગયા પછી એમ લાગે અત્યારે આપણને થોડી અડચણ પડે, કદાચ કોઈ વસ્તુ અત્યારે સુધરતી હોય, કંઈ સમારકામ થતું હોય, એની અડચણ પડે, પણ એ બહુ સ્વાભાવિક છે કે આપણા ઘરે પણ આપણે અત્યારે કંઈક પ્રસંગ આવે તો ઘરને શોભાવી દઈએ છીએ, બરાબર છે.
હમ હમ હમ
તો સરકાર માટે તો આ બહુ મોટી જવાબદારી છે, આયોજકો માટે તો બહુ મોટી જવાબદારી છે, બરાબર.
જી જી જી
તો એમાં સુધારા વધારા થતા જ રહેશે. પણ હું ઘણા વર્ષથી રમતને ફોલો કરી રહ્યો છું, એ રીતે જોઈએ તો પબ્લિકે પણ એટલો સહકાર આપવો પડશે કે ભાઈ આ આપણા ઘરમાં કંઈક થઈ રહ્યું છે.
જી એટલે મારો એ જ પ્રશ્ન આવવાનો હતો કે આંગણે અવસર હોય તો અમદાવાદીઓના શિરે કેટલી જવાબદારી છે?
હા હમ
નો ડાઉટ ભારત સરકાર, રાજ્ય સરકાર કે મ્યુનિસિપાલિટી તંત્ર તો દોડાદોડ કરશે, બધું જ કામ સાચવી લેશે, પણ એક સિવિલિયન તરીકે હું શું કોન્ટ્રીબ્યુટ કરી શકું એ પણ એક મહત્વનો પ્રશ્ન મારે એ જ પૂછવો હતો આપને.
હા, એટલે જુઓ, હું કહું કે હું અહીંયા કોઈનું પ્રતિનિધિત્વ નથી કરી રહ્યો, વર્ષોથી રમતગમત પત્રકારત્વ સાથે સંકળાયેલો છું.
જી જી
એ રીતે જ હું વાત કરું તો આપણે જેને એમ કહીએ છીએ કે આપણા ઘરમાં અવસર આવી રહ્યો છે, બરાબર છે, તો એ અવસરને આપણે શોભાવવાનો હોય, સારો બનાવવાનો હોય, તો એના માટે આપણે ઘરમાં શું પ્રયાસ કરીએ છીએ એ અહીં બધાએ કરવા પડશે કે મારા ઘેર આ ઇવેન્ટ મારી છે એમ વિચારીને આગળ વધવું પડશે.
જી જી
બીજું, તમારા ઘેર આજે ધારો કે કોઈ લગ્ન પ્રસંગ છે, તમારી સોસાયટીમાં કે ફ્લેટમાં કોઈ પ્રસંગ છે અને એ પ્રસંગમાં તમારા ઘેર ઘણા બધા મહેમાન આવે છે જેને તમારી સોસાયટીના રૂલ્સ ખબર નથી, તો એ લોકો ગમે તે એમનું વાહન પાર્ક કરી દેશે.
હમ જી જી હમ
તો આપણે શું વિચારીએ છીએ, અડોશી પડોશી તરીકે શું વિચારીએ છીએ કે ના યાર, આમના ઘેર પ્રસંગ છે, એમના ઘેર મહેમાન કહેવાય, આપણા મહેમાન કહેવાય, જવા દો, એમની સાથે નિયમમાં માથાકૂટ નહીં કરવાની. તો જ્યારે કોમનવેલ્થ આવે છે ત્યારે તમને કોઈ પણ અડચણ પડે અથવા તો ભાઈ આ વિદેશી મહેમાન છે, આ બધા આપણું આ અમદાવાદ છે એનું નાક બની, આપણે અમદાવાદનું નાક છીએ, તો આપણે આ બધામાં સહકાર આપવો પડશે.
જી
પછી ત્યારે અહીંયા ખાડો ખોદાય છે, અહીં રિપેરિંગ ચાલે છે, મારે ફરીને જવું પડશે, આ પડશે, આ બધા નાના પ્રશ્ન બધા છે, આ બધું ના હોવું જોઈએ એ વખતે.
જી જી જી
અને તો જ તમે અમદાવાદી આ એકચ્યુઅલી આ આયોજન ભલે આયોજકો ગમે તે હોય, સરકાર હોય, કોમનવેલ્થ હોય, કોઈ પણ હોય, પણ તમે એના એક જેને આપણે સ્વયંસેવક કહીએ ને એ તરીકે નહીં, આ મારા ઘેર ઇવેન્ટ છે, મારે દોડવું જ પડે, મારે કામ કરવું જ પડે, મારે સહકાર આપવો જ પડે.
યસ, એક સારા યજમાન તરીકેની ભૂમિકામાં આપણે બધા જઈશું.
હા, અને જો એ થશે તો કોમનવેલ્થ ગેમ્સ છે ને એ આયોજકો તો શું, આપણે જ આયોજન કરી નાખીશું એવું બનશે.
વાહ, એટલે એક ઉત્સાહનો ઉમળકો આપણા બધાની અંદર આ સમાચાર મળતા જ જે આવ્યો છે, એ જ ઉમળકો જ્યારે કોઈ વિકાસનું કાર્ય ચાલી રહ્યું છે ત્યારે પણ રાખવો પડશે, જ્યારે મહેમાનો આવી રહ્યા છે ત્યારે પણ રાખવું પડશે, અને મહેમાનોની પડખે ઊભા રહી એમને ગાઈડ કરવામાં પણ એ જ ઉમળકો રાખવો પડશે, એવું આપનું કહેવું છે.
હમ બરાબર છે.
આપણે આજે અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ યોજાવાની છે બે હજાર ત્રીસમાં, એ વિશે ચર્ચાઓ કરી અને ખૂબ બધી વાતો આપે તુષાર ત્રિવેદીજીએ કરી, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર તુષારભાઈ, આપ જોડાયા અને અમારા દર્શક મિત્રો સાથે આટલો સંવાદ સાધ્યો, ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, આપણી આ ચર્ચા આજની અહીં વિરામ લે છે. ફરી મળીશું નવા વિષય, નવા વ્યક્તિત્વ સાથે. રજા આપશો, નમસ્કાર.
महीने का आखिरी रविवार जब बजते हैं सुबह के ग्यारह, एक साथ होता है पूरा देश सुनने मन की बात।
मेरे प्यारे देशवासियों, नमस्कार। मन की बात में आप सबका स्वागत है।
यहां होती है मैं नहीं हम की बात, सामूहिकता की शक्ति के साथ। मोदी जी के साथ देश का संवाद और जन जन से सीधा जुड़ाव। साथ आते हैं करोड़ों दिल और होती है देश के छोटे कस्बों, गांव में उभरते इनोवेटिव आइडियाज की बात। अपनी सेवा से समाज बदलने में जुटे साइलेंट हीरोज की बात। भाषा और परंपरा, विज्ञान और विरासत की बात। विदेश में भारतीय संस्कृति की बात। अन्नदाता की मेहनत, नारी शक्ति की लगन, खेल का जज्बा, युवाओं की आकांक्षा, भारतीय श्वान से लेकर पेड़ और प्रकृति की बात, योग और आयुर्वेद से आरोग्य की बात, स्वच्छता से लेकर हर घर तिरंगा की बात। आत्मनिर्भर बनते, विकसित होते विश्व बंधु भारत की बात, मन की बात, जिसमें है एक भाव, नेशन फर्स्ट, जहां हर कहानी बनती है किसी और के लिए हौसला। बात देश की, सबके मन की।
मेरे लिए मन की बात ये एक कार्यक्रम नहीं है। मेरे लिए एक आस्था, पूजा, व्रत है।
तभी तो रहता है इंतजार आए महीने का आखिरी रविवार और देश कहे चलो सुने मन की बात। आकाशवाणी और दूरदर्शन के।
ગુજરાતની અસ્મિતા, ગુજરાતનું અધ્યાત્મ અને ગુજરાતના પ્રવાસનની રૂબરૂ.